ચાલો, આજે આપણે Gujarat રાજ્યની સ્થાપના પાછળના સંઘર્ષ પર એક ટૂંકી નજર કરીએ. તમને ખબર છે, 1947માં જ્યારે ભારત આઝાદ થયું ત્યારે આપણું Gujarat અલગ રાજ્ય નહોતું. એ સમયે ગુજરાતી અને મરાઠી બોલતા લોકો બધા બૃહદ મુંબઈ રાજ્ય નામના એક જ મોટા રાજ્યનો ભાગ હતા. અને આ જ વ્યવસ્થામાંથી એક મોટા સંઘર્ષની શરૂઆત થઈ. તો પહેલી વાત એ હતી કે શરૂઆતમાં ભાષા પ્રમાણે રાજ્યો બનાવવાની માંગને સરકારે ધ્યાન જ ન લીધી. એવું કહેવામાં આવ્યું કે એનાથી દેશની એકતા તૂટશે. એટલે 1955માં પણ મુંબઈને દ્વિભાષી જ રાખવાની ભલામણ થઈ, જેનાથી લોકોમાં ગુસ્સો ફેલાઈ ગયો. પછી આવ્યું બીજું અને સૌથી નિર્ણાયક પગલું, 8 ઓગસ્ટ 1956. અમદાવાદમાં વિદ્યાર્થીઓ અલગ રાજ્ય માટે આંદોલન કરી રહ્યા હતા ને એમના પર ગોળીબાર થયો. બસ, આ ઘટના પછી તો આંદોલન વધુ ભડકી ઉઠ્યું. ત્યારે ઇન્દુ ચાચા તરીકે જાણીતા ઇન્દુલાલ યાજ્ઞિકે મહાગુજરાત જનતા પરિષદ બનાવી અને આખી લડતને એક નવી દિશા આપી. આ આખા આંદોલનની વધુ વિગતો માટે ફૂલ વિડિયો માટે નીચે આપેલી વિડિયો લિંકને ક્લિક કરો. અને છેવટે લોકોના જોરદાર સંઘર્ષ સામે સરકારને ઝૂકવું જ પડ્યું. લાંબી ચર્ચાઓ પછી 1 મે 1960ના રોજ Gujarat અને Maharashtra એમ બે અલગ રાજ્યો બન્યા અને આપણા Gujaratનું ઉદ્ઘાટન પૂજ્ય રવિશંકર મહારાજે સાબરમતી આશ્રમમાં કર્યું. એટલે Gujaratની સ્થાપના એ ખાલી એક સરકારી નિર્ણય નહોતો, પણ એ તો લોકોની પોતાની ઓળખ માટેની લડતની જીત હતી. પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરો.